જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જો તમને પણ અચાનક કાનમાં ભયંકર દુખાવો ઉપડવા લાગ્યો છે, કાનમાં હાડકા થાય છે, કાનનો દુખાવો બંધ નથી થતો અને કાનનો દુખાવો ડાયરેક્ટ મગજ ઉપર અસર કરે છે, એક મિનિટની અંદર જ કાનનો ગમે તેવો દુખાવો તમારે બંધ કરવો હોય તો આયુર્વેદિકમાં તેના માટે એક ઔષધિ બતાવેલી છે. તો વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે અમુક લોકોને કાનમાં અચાનક ભયંકર દુખાવો ઉપડવા લાગે છે, કાનમાં હાડકા થવા લાગે છે અને તે ડાયરેક્ટ આપણા મગજ ઉપર અસર કરે છે. એક મિનિટની અંદર જ તમે કાનનો ગમે તેવો દુખાવો છે તે બંધ કરી શકો છો. કોઈ પણ પ્રકારના તમારે ટીપા અથવા તો કોઈ પણ પ્રકારની ક્રીમ તમારે લગાવવાની જરૂર નહીં પડે. જ્યાં દોસ્તો, કરવાનું શું છે આયુર્વેદિકમાં તેના માટે એક ઔષધિ બતાવેલી છે, જે ઔષધિનું નામ છે કુંવારપાઠું, એલોવેરા, જેને ઘણા લોકો લાબુ પણ કહે છે. જ્યાં દોસ્તો, તમારે એક નાનો ટુકડો કુંવારપાઠું લેવાનું છે, ઘરનું કુંવારપાઠું હોવું જોઈએ. એક અડધી ચમચી જેટલું તમારે કુંવારપાઠુંનો રસ કાઢી લેવાનો છે, એલોવેરાનો રસ કાઢી લેવાનો છે. અડધી ચમચી રસ કાઢી અને તેને હલકો ગરમ કરવાનો છે, ફૂલ ગરમ નથી કરવાનો, હલકો ગરમ કરવાનો છે. અને જે કાનમાં તમને દુખાવો થતો હોય, હાડકા થતા હોય, બંને કાનમાં દુખાવો થતો હોય તો બંને કાનમાં તમારે એક એક ટીપા નાખવાના છે, અથવા તો જે કાનમાં તમને દુખાવો થતો હોય ત્યાં ફક્ત એલોવેરાનો જે રસ હોય છે તેનું એક ટીપું નાખી દેવાનું છે. એક મિનિટની અંદર જ કાનનો ગમે તેવો દુખાવો હશે તે બંધ થઈ જશે. જ્યાં દોસ્તો, કોઈ પણ પ્રકારના તમારે કેમિકલવાળા જે ટીપા આવે છે અથવા તો કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે એપ્લાય કરવાની જરૂર નહીં પડે. આયુર્વેદિકમાં બેસ્ટ ઔષધિ છે કુંવારપાઠું. અડધી ચમચી કુંવારપાઠુંનો રસ લઈ તેને થોડો ગરમ કરી લ્યો. હલકો ગરમ કર્યા બાદ જે કાનમાં તમને દુખાવો થતો હોય, બંને કાનમાં દુખાવો થતો હોય તો બંને કાનમાં એક એક ટીપા નાખી દેવાના છે. ફક્ત એક મિનિટની અંદર જ કાનનો ગમે તેવો દુખાવો હશે તે બંધ થઈ જશે. સાથે સાથે કાનમાં રહેલો બધો જ મેલ છે તે બહાર નીકળી જશે, અથવા તો જે લોકોને કાનમાં વારંવાર રસી થાય છે, પરું નીકળે છે, તેનાથી પણ હંમેશા માટે છુટકારો મળી જશે. એક મિનિટની અંદર જ તમને રિઝલ્ટ મળી જશે. કાનનો ગમે તેવો તમને ભયંકર દુખાવો થતો હશે, એક મિનિટની અંદર જ તમને બંધ થઈ જશે. જ્યાં દોસ્તો, સો ટકા અસરકારક નુસ્ખો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આવી આયુર્વેદિક માહિતી જરૂર શેર કરજો, જેથી બધા લોકો આવી જે એલોપેથિક અને જે અંગ્રેજી દવાઓ આવે છે તેનાથી બચી શકે અને ફરીવાર આયુર્વેદમાં આવી શકે. જ્યાં દોસ્તો, જય હિન્દ દોસ્તો.